કર્યું થઈ જાય.
જય માતાજી મિત્રો, હું છું સિંગર જોધાજી ઠાકોર ને મિત્રો ફરી એકવાર અમારે વાત કેવી છે દશરથભાઈ વિશે કે દશરથભાઈ શું ધંધો કરે છે એની મારે વાત કરવાની છે. દશરથભાઈ તમે શું શું હમણાં ધંધો કરો છો?
હા, બોલો. અમે બસ ખેતર ખો વાઈટ ખો, બીજું કરો કોઈ હવે.
એવું છે એમ ને? એટલે તમારે યુટ્યુબ ચેનલમાં વીડિયો નથી આવતા એટલે
વીડિયો અમે કઈ નાખતા નથી. અમે દવાખાનું ચાલુ છે, અમે કઈ નાખતા નથી.
એવું છે એમ? એ વાત સાચી. ભાઈ તું શું ધંધો કરે?
અમે કોઈ નહીં, ઘરે આખો દી બેહો, પંખો ચાલુ કરી.
ઘરે આખો દી રખડો, કોઈ મજૂરી બજૂરી કરે કે નહીં?
મજૂરી સવારનો બાર વાગ્યા સુધી તો મજૂરી કરવા.
એવું શું મજૂરી હાલે?
મજૂરી હાલે બસો રૂપિયા.
એવું છે એમ ને?
હોવે.
તો મિત્રો તમે કોઈ તો મજૂરી કરતા હોય, કોઈ ખેતરનું કરતા હોય તો આપા દેવા મજૂરિયા માણસ યાર આપણા વીડિયા જોતા હોય એટલે આપા દેવા ને દેવા એમ. એટલે તો તમને કેટલી મજૂરી હાલે છે એ પણ કોમેન્ટમાં કરતા રહેજો, એટલે મને પણ ખબર પડે અને આપણને પણ થોડીક ખબર પડી જાય. તો દશરથભાઈ કોઈ કેવું હોય તો કો બે શબ્દ.
હા બોલો. અમે કઈ આવે, તમે કહો હવે.
કે અમને કે કોઈ કે આવડતું નથી, ચમ ના આવડે?
શું બોલશો કા?
તમારે રે કેવું હોય, તમારે યુટ્યુબ ચેનલ છે કે નહીં?
હવે.
હે, તો તમારી યુટ્યુબ ચેનલમાં શેના વીડિયો નાખો?
હવે છે. વીડિયો કોઈ મુંબઈ માતા, મુંબઈ માતા.
મોમાઈ માતાના વીડિયો નાખો. એકલા મોમાઈ માતાના?
ના, કોઈ બી વીડિયો નાખો.
આ કોઈ બેવફા સોંગ ને એવું નાખો ખરે?
હા, એવું નાખો.
આમ વીડિયો વાયરલ થાય ખરે?
હા, થાય.
એવું છે એમ ને?
હવે.
તો આપણે બસ એટલી મહેનત કરતો રહેવાનો છે. રાજેશભાઈ તમારે યુટ્યુબ ચેનલ છે?
હમ. હોવે.
કેટલા સબસ્ક્રાઈબ છે?
હજાર છે.
હજાર સબસ્ક્રાઈબ છે. તો તમે શેના વીડિયો નાખો છો?
અમે અમારા નાખો, માતાના નાખો.
હા હા હા, કેવા વાયરલ થાય છે થોડા ઘણા એમ?
વાયરલ હેડે, ત્રણ ત્રણ ચાર ચાર પાંચ હજાર હેડે.
તો તો તમારે સારું છે. તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર હમણાં વીડિયો ઓછા ચાલે છે, તો મિત્રો અમને સપોર્ટ કરવાનો છે.
સપોર્ટ કરવાનો.
હા, તમારી યુટ્યુબ ચેનલનું પૂછતા રહે એટલે તમને પણ સપોર્ટ કરે અને આપણને પણ થોડા ઘણો સપોર્ટ મળતો રહે.
હા, અમારે સપોર્ટ કરવાના છે, સપોર્ટ કરવાના. મળતા રહે.
તો ચલો જય માતાજી, ફરી હાલકે વિડીયોમાં મળશું. પણ અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરતા રહેજો, શેર કરતા રહો અને સબસ્ક્રાઈબ કરતા રહો. જય માતાજી.
જય માતા.